Welcome to late night Q&A session. The ગુરુકુલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે દોસ્તો. જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરવાના છીએ CCE exam વિશે. લગભગ 2 દિવસ પછી, એટલે આજે 29 તારીખ થઈ, 30, 31, 1 એપ્રિલથી સીસીઈની પરીક્ષા જે મિત્રો આપવા જઈ રહ્યા છે એ તમામે તમામ મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. જેમની પરીક્ષા પહેલા છે એમના માથાથી ભાર થોડો જલ્દી ઉતરી જશે, જેમની પરીક્ષા પાછળ છે એમને તૈયારી કરવાનો મોકો થોડો વધારે મળશે. પણ મૂળ વાત એ છે, પરીક્ષા એના નિર્ધારિત સમયમાં અને પરીક્ષા જે હિસાબથી શેડ્યુલ છે એ પ્રમાણે જ આવશે. જ્યારે કોલ લેટર ડાઉનલોડ થવાની શરૂઆત થઈ ત્યારે ઘણા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થઈ ગયા કે આ 2 શિફ્ટ, 1 શિફ્ટ, 4 શિફ્ટ, આ બધી વસ્તુઓ શું લખી છે, એટલે એમના કોલ લેટરમાં કોઈ ભૂલ છે કે નથી એવું એમને થોડો ડાઉટ થયો. તો તમને ખાલી જાણકારી આપી દઉં મારા તરફથી કે તમારા કોલ લેટરમાં જે ટાઈમ લખ્યો છે, સાંજનો સમય, સવારનો સમય, જે બી ટાઈમ લખ્યો છે એ ટાઈમ બી બરાબર છે અને શિફ્ટ બી બરાબર છે. તમારી પરીક્ષા કેવું છે કે જે કમ્પ્યુટર સેન્ટર્સ છે એમાં છે અને કમ્પ્યુટર સેન્ટર્સની જે અવેલેબિલિટી છે જે ટાઈમની એ પ્રમાણે તમને શિફ્ટ આપવામાં આવી છે. એટલે કન્ફ્યુઝ થયા વગર તમારા કોલ લેટરમાં જે બી ટાઈમ છે, જે બી શિફ્ટ છે એને માન્ય રાખીને જ પોતાની પ્રિપેરેશન બી કરજો અને એને માન્ય રાખીને પરીક્ષા આપવા પણ જજો. એવું ના થાય કે તમે એ પરીક્ષા આપવાના સમયને ચૂકી જાઓ અને આટલી જે મહેનત કરી છે એમાં તમે નુકસાન તમને થઈ જાય. બાકી વાત રહી પરીક્ષાના સંદર્ભમાં, તો કહેવા માટે હવે આપણી પાસે કંઈ છે નહીં, કારણ કે જે મહેનત કરવાની હતી એ કરી લીધી છે. જે બી દાખલા ગણવાના હતા, રિઝનિંગ કરવાનું હતું, ઇંગ્લિશ કરવાનું હતું કે પછી ગુજરાતી કરવાનું હતું, બધું કરી લીધું છે આપણે. હવે માત્ર ને માત્ર પોતાની જે તૈયારી છે એની પર ખાલી વિશ્વાસ રાખવાનો છે. પોતાની જે તૈયારી છે એની પર પૂરેપૂરો ભાર રાખીને આગળ વધવાનું છે. બીજું આપણે હવે કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર છે નહીં. શું થશે આપણું, કઈ રીતે થશે, કેમ થશે, થશે કે નહીં થાય, એ બધી વસ્તુની બી ચિંતા કરવાની જરૂર નથી.
કારણ કે દેખો, લાઈફમાં કેવું છે કે એક સીધો હિસાબ એવો છે કે જ્યારે તમે પ્રિપેરેશન કરતા હો ને ત્યારે તમારા મનમાં હજાર પ્રશ્ન હોય અને સ્વાભાવિક છે કે હોય જ, હોવા બી જોઈએ. જો પ્રશ્ન ના હોય તો સમસ્યા મોટી થઈ જાય. પણ જ્યારે કે તમારું હવે પ્રિપેરેશનનું જે લેવલ છે, પ્રિપેરેશનનું જે સ્તર છે, એ પાછલા 5-6 મહિનામાં પૂરું થઈ ચૂક્યું છે, એક લેવલ સુધી પહોંચી ચૂક્યા છો, સ્તર સુધી આવી ચૂક્યા છો, તો પછી આ કેસમાં હવે ચિંતાનો કોઈ વિષય નથી. હવે તો માત્ર ને માત્ર ખાલી પોતાની વસ્તુ પર વિશ્વાસ અને ભરોસો રાખો, બીજું કશું કરવાની જરૂર નથી. પરીક્ષાનો જે સમય છે આપણો એ ખાલી 60 મિનિટનો છે. 60 મિનિટના સમયની અંદર આપણે મગજના ઘોડા જેટલી ઝડપથી દોડી શકે એટલા ઝડપથી દોડાવવાના છે. તો પછી આ કેસમાં આપણે શું કરવું જોઈએ? તો પછી આ કેસમાં સ્વાભાવિક છે કે તમને પ્રશ્નની આઈડેન્ટિટી, પ્રશ્નને આઈડેન્ટિફાય કરતા તમને આવડવું જોઈએ. એવા ઘણા પ્રશ્નો આવશે કે જે તમારા અનુકૂળ નહીં હોય, એવા ઘણા પ્રશ્નો બી આવશે કે જે તમારા અનુકૂળ હશે બી ખરી. પણ એક ક્વેશ્ચનની પાછળ તમારે કેટલો સમય આપવો, બસ એ તમારે નક્કી કરવું પડશે અહીંયા થોડું. જો તમે કોઈ એક ક્વેશ્ચનની પાછળ લાગી રહ્યા અને એને 1 મિનિટ, 2 મિનિટ, 5 મિનિટ જેટલો સમય આપી દીધો, તો યાદ રાખજો, પાછળ બી તમારી પાસે ક્વેશ્ચન્સ કરવા માટે જગ્યાઓ છે. અને એવું ના થાય કે એક ક્વેશ્ચનની પાછળ એટલો બધો સમય આપી દો કે પાછળનો જે ક્વેશ્ચન છે, બરાબર, એ તમે અટેમ્પ્ટ જ ના કરી શકો. અત્યાર સુધી હું માનું ત્યાં સુધી કમ્પ્યુટર સ્ક્રીન ઉપર તમે ટેસ્ટ આપી ચૂક્યા હશો, ઘણી બધી ટેસ્ટ આપી હશે. ખુદ GSSSB એ પોતાના પોતાના, સોરી, આજે થોડું ખાંસી જેવું છે મને, તો GSSSB એ ગૌણ સેવા પરિષદે પોતાના વેબસાઇટ ઉપર જે ડેમો લિંક હતી અને જે ડેમો પેપર્સ હતા એ બી મૂકેલા હતા. એટલે એનાથી બી તમને અંદાજો આવી જાય કે ભાઈ, કેવા ડેમો પેપર આવશે અને પેપરનું સ્તર કેવું રહેવાનું છે. વિદ્યાર્થીઓનો પ્રશ્ન એક એવો બી હતો કે જે પેપરનું લેવલ છે એ અંદાજિત કેવું રહેશે અને આપણે કેવી પ્રિપેરેશન કરવી જોઈએ, કેટલો અટેમ્પ્ટ કરવો જોઈએ. તો પહેલા હું આવીશ કે અટેમ્પ્ટ ઉપર 100 ક્વેશ્ચનમાંથી કેટલા ક્વેશ્ચન્સ અટેમ્પ્ટ કરવા. દેખો, આનો કોઈ એવો નિયમ નથી કે 100 ક્વેશ્ચનમાંથી કેટલા ક્વેશ્ચન્સ અટેમ્પ્ટ કરવા. એક સિમ્પલ સીધો હિસાબ હું તમને સમજાવવા માંગુ છું. એટલા ક્વેશ્ચન્સ તમારે અટેમ્પ્ટ કરવાના જેટલા ક્વેશ્ચન્સમાં તમને પૂરેપૂરો વિશ્વાસ હોય. હું એવું બી નહીં કહું કે તુક્કા મારીને અક્કડ બક્કડ બંબે બો કરીને તમે પૂરેપૂરા 100એ 100 ક્વેશ્ચન્સ અટેમ્પ્ટ કરો. અને એવું બી નહીં કહું કે તમે સેફ સાઈડ રમો અને ખાલી 60, 65 કે 70 ક્વેશ્ચન્સ અટેમ્પ્ટ કરો, કારણ કે પેપરમાં મિનિમમ તમારે 40 માર્ક્સ તો લાવવાના જ છે, એટલે એમાં તો કોઈ પ્રશ્ન તમારો રહેતો નથી. મિનિમમ તો તમને ખબર પડી ગઈ છે કેટલા ક્વેશ્ચન અટેમ્પ્ટ કરવા, તો મિનિમમ તો 40 ક્વેશ્ચન્સ તો તમારે સાચા અટેમ્પ્ટ કરવાના જ છે. મેક્સિમમ કેટલા અટેમ્પ્ટ કરવા? જેટલા તમને આવડતા હોય એટલા, પણ નેગેટિવ માર્કિંગથી બચજો.
કારણ કે નેગેટિવ માર્કિંગનો મતલબ એ છે કે જો ચાર ક્વેશ્ચન ખોટા પડશે તો તમારો એક માર્ક્સ નહીં કપાય. ચાર ક્વેશ્ચન્સ ખોટા પડશે તો તમારા ચાર માર્ક્સ વત્તા એક માર્ક્સ, એટલે કે 5 માર્ક્સ કપાશે. આવી ગણતરી સાથે તમારે આગળ વધવાનું છે. તો આ તમારો પહેલો ક્વેશ્ચન થઈ ગયો. બીજું એ કે પેપર કેવું આવશે એવું. તો હવે તો ખાલી ને ખાલી ગૌણ સેવા અને દ્વારિકાધીશને ખબર કે પેપર કેવું આવશે. આમ તો જનરલી અત્યાર સુધીની જે ટેન્ડન્સી લાગી છે એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે મીડિયમ લેવલનું પેપર નીકળશે. સમય ઓછો છે, ક્વેશ્ચન્સ વધારે છે, એટલે એવું તો નહીં જ થાય કે પેપરનું લેવલ બહુ હાર્ડ કે બહુ જ અઘરું નીકાળે અને તમને કન્ફ્યુઝ કરી દે. સાથે જીકેનો કોઈ પોર્શન છે નહીં અને ગણિત અને રિઝનિંગમાં જે બી તમારો ખેલ છે એ ગણતરીઓનો ખેલ છે. તમે કેટલી સેકન્ડ્સની અંદર એને સોલ્વ કરી શકો છો એ મેટર કરે છે. તો જેટલા સેકન્ડ્સમાં તમે જલ્દી સોલ્વ કરી શકશો, જેટલા સેકન્ડ્સમાં તમે જલ્દી જલ્દી એક્યુરેસી સુધી પહોંચી શકશો, એટલું તમારા માટે સારું છે. અને જો ઇન કેસ કે તમે ત્યાં સુધી ના પહોંચી શક્યા તો પછી હું તમને એવું સજેસ્ટ કરીશ કે જો તમારો જવાબ તમને એવું લાગતું હોય કે ખોટો પડી રહ્યો છે, તો કોઈ બી ક્વેશ્ચનની પાછળ 1થી 2 મિનિટ બગાડવી અને તેમ છતાં બી જો જવાબ ના આવતો હોય તો ક્વેશ્ચનને છોડી દેવો સારો, અટેમ્પ્ટ કરતા નહીં. ઘણીવાર એવું થાય કે આપણે સાચા એટલા બધા કર્યા હોય કે મેરિટમાં આવવાના ચાન્સીસ હોય, પણ એની સામે ખોટા બી એટલા કરીને આવ્યા હોય કે આપણા નેગેટિવ માર્કિંગના કારણે આપણે મેરિટમાંથી બહાર ફેંકાઈ જઈએ. તો આવા કેસની અંદર આપણી મૂર્ખામી આપણને લઈ ડૂબે અને આપણે એ વસ્તુઓથી થોડું બચવાનું છે. અહીંયા હું તમને એ પણ કહેવા માંગીશ. અહીંયા ઓલમોસ્ટ જ્યાં સુધી પ્રશ્ન રહ્યા છે ત્યાં સુધીના આ બધા જવાબ છે. હવે વિદ્યાર્થીઓ જ્યારે સ્ક્રીનની સામે બેસે, એક્ઝામ આપવા માટે જાય, ત્યારે બહુ જરૂરી છે કે પોતે એકદમ શાંત અને સ્થિર રહે, હડબડી ના કરે. કોઈ બી ક્વેશ્ચન્સ એકવાર ટીક થશે એના પછી અનટીક નહીં થાય. મતલબ કે એકવાર તમને ટીક કરવાનો મોકો મળશે એના પછી એવું નહીં થાય કે તમે એ ટીક ભૂસી દેશો કે પછી એ ટીક તમારું જતું રહેશે. એટલે એવા કેસની અંદર બી તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમે બહુ પ્રોપરલી એ વસ્તુને સમજો અને આગળ વધો એમાં. ઠીક છે. બીજું એ કે ક્યાંય બી કન્ફ્યુઝ થાઓ છો, ક્યાંય બી થોડા ગૂંચવાઓ છો, તો 2 થી 3 વાર ઊંડા શ્વાસ લઈને મગજને શાંત કરજો. ઘણા વિદ્યાર્થીઓને એવું બી થશે કે એક સાથે પાંચ પાંચ ક્વેશ્ચન્સ લાઈનમાં નહીં આવડે, અને જ્યારે એક સાથે બે ક્વેશ્ચન, ત્રણ ક્વેશ્ચન, પાંચ ક્વેશ્ચન્સ લાઈનમાં ના આવડે ને, ત્યારે વિદ્યાર્થીનું મગજ ડોફરાઈ જાય. ત્યારે વિદ્યાર્થી ડિપ્રેશનમાં જતો રહે, એન્ઝાયટીનો શિકાર થઈ જાય, કન્ફ્યુઝ થઈ જાય અને એના પછી એને એવું જ લાગે કે હું જે બી કરીશ બધું ખોટું જ પડશે. આ ચક્કરમાં જે આવડતું હોય એ બી ખોટું કરી નાખે. તો આ વસ્તુથી બી આપણે બચવાનું છે.
એટલે આ સીસીના સંબંધમાં બધા બધા મુદ્દાઓ છે કે જે તમારે પોઈન્ટ પર ધ્યાન પર લેવાના છે. બાકી તૈયારી તમારી સારી જ હશે. હું 101% પૂરેપૂરો વિશ્વાસ રાખું છું મારા સિંહ અને સિંહણો ઉપર કે એમને અત્યાર સુધી જેવી પ્રિપેરેશન કરી હશે એ અપ ટુ the mark હશે અને સેકન્ડ્સમાં એ આન્સર લાઈને જે હવે તમારી નેક્સ્ટ એક્ઝામ સીસીની આવવાની છે એમાં તમે પૂરેપૂરી રીતે પોતાની મહેનત જે કરી છે એનો નિચોડ લાવશો અને પોતાની મનપસંદ પરીક્ષા સુધી પહોંચી જશો. તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો અહીંયા. બાકી તો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ જે પરીક્ષા છે એ તમારા સપનાઓને પૂર્ણ કરવાવાળી પરીક્ષા બની રહે, તમારા માતા પિતાના સપનાઓને પૂર્ણ કરવાવાળી પરીક્ષા બની રહે અને જીવનમાં તમે જે લક્ષ્ય હાસિલ કરવા માંગો છો, જ્યાં સુધી પહોંચવા માંગો છો ત્યાં સુધી તમે કોઈ પણ અડચણ વગર પહોંચો એવી મારી દ્વારકાધીશ અને માતાજીને પ્રાર્થના છે. તમને બધું જ મળી રહે તમારા જીવનની અંદર. સર, પોલીસ કોન્સ્ટેબલ માટે કહેજો. પોલીસ કોન્સ્ટેબલ માટે નેક્સ્ટ વિડીયો જે આવવાનો છે આપણો એનાથી સંબંધિત આવશે, એટલે એમાં તમારા બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે. અહીંયા આપણે અત્યારે ખાલી ને ખાલી જે ચર્ચા કરી રહ્યા છે હાલની તારીખમાં એ ચર્ચા સીસીના સંબંધમાં છે. એક કન્ફ્યુઝન છે, પ્લીઝ આન્સર આપો કે 40% પાસ એટલે કઈ રીતે? 40% મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સ છે, એટલે કોઈ વિદ્યાર્થીએ મિનિમમ 40 માર્ક્સ લાવવાના રહેશે આગળની પ્રોસેસ માટે, મેન્સ માટે. જો 40 માર્ક્સ નહીં લાવે તો પછી એ આગળની મેન્સ માટે ક્વોલિફાય નહીં ગણાય. એટલે મિનિમમ 40 માર્ક્સ છે આગળની પ્રોસેસ માટે, પણ બાકી તમારે આવવાનું તો મેરિટમાં જ રહેશે. પીએસઆઈ અને કોન્સ્ટેબલની બુક લિસ્ટ મને યાદ છે હાર્દિકભાઈ, થોડો અત્યારે શું છે કે હોળીનો સમય હતો એટલે વ્યસ્ત થઈ ગયો હતો, તો બને 2-3 દિવસ આપો. મહત્તમમાં મહત્તમ આવવાવાળા સોમવાર કે મંગળવાર સુધીમાં બુક લિસ્ટ માટેનો આપણે વિડીયો બહાર લાવી જ દઈશું. આપણે તો 4 થી 5 છે. સરસ સરસ, લો પાંચમા મહિનામાં એમ ને રિવિઝન માટે હજી એક મહિનો છે. એટલે મેં કીધું ને કે જેને પરીક્ષા પહેલા આવશે એના માથેથી ભાર ઉતરશે, જેને પરીક્ષા પાછળ છે એને રિવિઝન માટે ઘણો સમય મળવાનો છે. એટલે બંને માટે કેવું છે કે વિન વિન સિચ્યુએશન છે. જીપીએસસીમાં ઇંગ્લિશમાં બેઝિક સ્ટ્રોંગ કરવા માટે શું કરવું? દેખો, જીપીએસસીમાં તમારે ઇંગ્લિશ માટે બેઝિક સ્ટ્રોંગ કરવું હોય, બહુ જ સિમ્પલ વસ્તુ છે કે તમે જે માર્કેટની અંદર ઇંગ્લિશ બેઝિક માટેની બુક જ મળે છે, એમાં તમને સમજો ફોર એક્ઝામ્પલ કે અક્ષર પબ્લિકેશન છે એની ઇંગ્લિશની બુક છે, બહુ સારી બુક છે તમારું બેઝિક સ્ટ્રોંગ કરવા માટે. તો એવી બુક જ મળે છે જે તમને આજે એનું ગ્રામર છે, એના ટેન્સીસ છે, એની વાક્ય રચનાઓ છે, આ બધી વસ્તુઓ તમને બહુ સારી વ્યવસ્થિત બુકમાં સમજાવશે અને એનું બેઝિક સ્ટ્રોંગ કરવા મદદ કરશે. એકવાર તમે રિફર કરો તો વધારે સારું મારા હિસાબથી.
સર, પપ્પા તો મારા લગ્ન નક્કી કરીને બેઠા છે, હવે શું કરવું? <laughs> પહેલાં તો તમને કોંગ્રેચ્યુલેશન્સ, તમારા મેરેજ નક્કી થયા છે એના માટે. બીજી વસ્તુ એ છે કે એક ઉંમર થશે, એક સમય થશે એટલે માતા પિતા પોતાની જવાબદારી પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરશે. માતા પિતા આટલું તમારા માટે વિચારી રહ્યા છે, તમારા લગ્ન માટે કે તમારા કરિયર માટે મથી રહ્યા છે, એના માટે તો તમારે એમને ચોક્કસ પ્રણામ કરવા જોઈએ. પણ કેવું છે કે તમારે અત્યારે હાલમાં લગ્ન ના કરવા હોય તો એકવાર એમની સાથે ચર્ચા કરો, વાતચીત કરો અને એમને કહો. પણ તેમ છતાંય સામાજિક પરિસ્થિતિઓ અને ઘરની પરિસ્થિતિ જો એ વસ્તુને રજામંદી ના આપતી હોય તો પછી લગ્ન કરી લેવા એ હિતાવહ છે. માતા પિતા પોતાની જવાબદારીનો ભાર ઉતારવા માંગે છે અને એ બહુ જરૂરી બી છે, કારણ કે એક ઉંમર સુધી બધી વસ્તુઓ પૂરી થઈ જાય એ બી બહુ સાચી વાત છે. આપણી જે કોમ્પિટિટિવ એક્ઝામની ફિલ્ડ છે ને, એ એક હિસાબે દેખવા જઈએ ને તો બહુ ખરાબ ફિલ્ડ છે, કારણ કે વિદ્યાર્થીઓ આ ફિલ્ડની અંદર 32 વર્ષ, 35 વર્ષ ત્યાં સુધી મથતા જ રહે છે. એમને એ ખબર નહીં પડતી કે ક્યારે એન્ટ્રી લેવી, ક્યારે એક્ઝિટ લેવી. અને તમે પોતે વિચારો, ઘણા વિદ્યાર્થી એવા છે કે જે લોકોને 32 વર્ષની ઉંમરે, 33 વર્ષની ઉંમરે, 35 વર્ષની ઉંમરે સરકારી નોકરી મળે છે. ખરેખર આ નોકરીને સફળતા કહેવાય? મતલબ આ નોકરી જે મળી છે એને શું એની સફળતા માની શકાય? કારણ કે આ સમય દરમિયાન તમે આ છેલ્લા તમારી કમાવાની ઉંમર 22-23 વર્ષમાં થઈ જાય, તમે 35 વર્ષે નોકરી મેળવો છો, 13 વર્ષ સુધી તમે તમારા જીવનના અમૂલ્ય જીવનના જેમાં તમે ભણ્યા એ તો તમારું કોઈ કામનું નથી, કોઈ તમે એક્સપિરિયન્સ લીધો નહીં, ઇકોનોમીમાં કોઈ કન્ટ્રીબ્યુશન કર્યું નહીં, જીડીપીમાં કોઈ કન્ટ્રીબ્યુશન કર્યું નહીં, ઘરમાં બી તમે કોઈ કન્ટ્રીબ્યુશન કર્યું નહીં, ઉપરથી તમે તમારી જવાબદારી તમારા માતા પિતાને આપી દીધી. મતલબ તમે દેખવા જાઓ તો 1 on 1, 1 on 1 plus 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 કરતા જાઓ તમે, તો તમને ખબર પડે કે હકીકતની અંદર જે લોકો આટલી ઉંમરમાં નોકરી લઈને પછી પોતાનું ઘર પરિવાર ચાલુ કરે છે એ એકંદરે મારા નજરમાં એટલા બધા સફળ નથી. એ ઉપરથી આટલા સમય સુધીમાં પોતાની સંપૂર્ણ સ્કિલ જે હતી એને વેસ્ટ કરી દીધી. કોઈ એક વ્યક્તિનું સપનું સરકારી નોકરી હોઈ શકે છે, પણ એના માટે એને એની એન્ટ્રી અને એની એક્ઝિટ ખબર હોવી જોઈએ. 22-23 વર્ષનો કોઈ છોકરો જ્યારે એન્ટ્રી લે છે ત્યારે એને ખબર હોવી જોઈએ કે મારે આવાવાળા 2-3 વર્ષ મારા જીવનના આને આપવાના છે, જો થાય તો ઠીક છે, ના થાય તો આગળ વધી જવાનું છે. હું જે ફિલ્ડમાં ભણ્યો છું એ ફિલ્ડમાં મારે પાછું જતું રહેવાનું. પણ તમે એને ઈગોનો વિષય બની લો, તમે એને સમાજમાં સન્માનનો વિષય બનાવી લો, ઘર પરિવારમાં મોભાનો વિષય બનાવી લો અને પછી મથ્યા જ રહો, તો એ મારા હિસાબથી મને એવું લાગે છે કે મૂર્ખામી છે. એટલે ચોક્કસ અશ્વિનભાઈ, જો તમારી, મને ખબર નથી તમારી ઉંમર કેટલી છે અને તમારા ઘરની સામાજિક અને પારિવારિક જવાબદારીઓ શું છે, પણ જો તમને એવું લાગતું હોય ને તમે તૈયાર છો તો ચોક્કસ કરી લેજો. માતા પિતા ભારત જ એવો દેશ છે કે જ્યાં માતા પિતા વિચારે છે અને છોકરાઓ માટે મથે છે. પ્રિલિમના માર્ક્સમાં મેન્સમાં ગણાશે? ના, નહીં ગણાય. 40થી ઉપર લાવવાવાળા બધાને મેન્સ આપવા મળે એવું નથી. મેન્સ ખાલી ક્વોલિફાઈંગ માર્ક્સ છે. સર, તમારા જેવી ઇન્ફોર્મેશન કોઈ નથી આપતું ગુજરાતમાં. Thank you, thank you so much Solanki Bhagwat. તમારા તો નામમાં જ ભાગવત છે ભાઈ. સર, ફોરેસ્ટ રનિંગ ક્યારે આવી શકે? ફોરેસ્ટ રનિંગ માટે હજી થોડુંક ક્લિયર આન્સર અત્યારે મળતા નથી એના. અમારે ટીમમાંથી બી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ફોન કરીને પૂછ્યું હતું, પણ એમને અત્યારે બી એવું જ એમને કીધું છે કે હાલમાં સંભાવનાઓ એમને નથી ગણી, બરાબર, એટલા માટે. વિજય ભરવાડ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મોક ટેસ્ટમાં 70-75 વચ્ચે આવે છે તો શું સેફ ઝોનમાં છું? જો તમારા સીસીની પરીક્ષાની અંદર 70થી 75ની વચ્ચે આવી રહ્યા છે તો તમે અત્યારે ચોક્કસ સેફ ઝોનમાં છો, કારણ કે 100 માર્ક્સમાંથી એટલે 100 ક્વેશ્ચનમાંથી 60 મિનિટની અંદર પૂરું કરવાની વાત છે, પૂરું કરવાની વાત છે. અને આવા કેસની અંદર હાલના તબક્કામાં અમે લોકો જે અત્યારે વિદ્યાર્થીને એનાલિસિસ કરી રહ્યા છે અમારા ત્યાં માંડ માંડ એવરેજ વિદ્યાર્થી 60 65 60 65 સુધી પહોંચી રહ્યો છે. જો તમે 70-75 સુધી પહોંચી રહ્યા છો, that is good, બહુ જ સારો સ્કોર છે. ટ્રાય કરો કે 80 સુધી જઈ શકે. જો એકવાર 80ને ટચ કરી ગયા તો તમે ટોટલી સેફ ઝોનમાં જતા રહેશો. સર, બધાને મોટા મોટા સ્ટાર ને મળવાની ઈચ્છા છે, પણ મારે તો એક આપની સાથે મુલાકાત કરવી છે. ચોક્કસ, તમારા લગ્ન થઈ જ રહ્યા છે, હું તમારા લગ્નમાં આવીશ ત્યારે આપણે દિલ ભેટીને મુલાકાત કરીશું અશ્વિનભાઈ. અને ગમે ત્યારે અમદાવાદ આવો, અમારી ઓફિસે પધારો, એકવાર ખાલી ફોન કરી લેજો, ઓફિસના નંબર ઉપર અવેલેબલ હોવું એ ટાઈમે ચોક્કસ આવો. તો મોટાભાગે મને એવું લાગે છે કે જે બી પ્રશ્નો હતા એ આપણે પૂરા કર્યા છે અહીંયા. દરેકે દરેક વિદ્યાર્થીઓ કે જે સીસીની પરીક્ષા આપવા જઈ રહ્યા છે બધાને હાર્દિક શુભેચ્છાઓ. શાંત રહેજો, સ્થિર રહેજો, મગજમાં ઉથલ પુથલ બહુ થવા ના દેતા, પ્રશ્નોને દેખીને ડઘાઈ ના જતા, હેરાન ના થઈ જતા. ઘણીવાર આપણી શાંત અને સ્થિરતા જે છે એ બી રણ જીતવામાં મદદ કરી દે છે. એવું કહેવાય છે કે 80% યુદ્ધ તમારું અહીંયા લડાય છે, 20% જ ખાલી મેદાનમાં લડાય છે. એટલે દરેકે દરેક વિદ્યાર્થી 2-5 ક્વેશ્ચન્સ જો તમને સળંગ ના આવડે તો બી ડિપ્રેસ ના થતા અને ટેન્શન ના લેતા, બરાબર? કોઈ બી એવા ક્વેશ્ચન્સ કે જેમાં તમને બિલકુલ કોન્ફિડન્સ ના હોય, તમારો જવાબ ના આવતો હોય, તમે અટેમ્પ્ટ કરો છો તો બી 2થી 3 મિનિટથી વધારે એને ટાઈમ ના આપતા અને તેમ છતાં બી જવાબ નથી આવતો તો એને છોડી દેજો. નેગેટિવ માર્કિંગથી બચજો. એવા જ ક્વેશ્ચન્સને અટેમ્પ્ટ કરવા કે જે શ્યોર શોર્ટ હોય, કારણ કે ભલે 100 ક્વેશ્ચન્સ આપણને દેખાય છે, પણ એવરેજ વિદ્યાર્થી 60થી 65ની વચ્ચે વચ્ચે ફરશે, એનાથી વધારે નહીં ફરી શકે. મેથ્સ અને રિઝનિંગના જે પોર્શન છે અને ગુજરાતી અને ઇંગ્લિશના જે પોર્શન છે, જો તમારું ગુજરાતી સારું હોય તો પહેલાં ગુજરાતી કમ્પ્લીટ કરજો, જો ઇંગ્લિશ સારું હોય તો પહેલાં ઇંગ્લિશ કમ્પ્લીટ કરી દેજો. જે બી તમારું પહેલાં સારું હોય એ પહેલાં કમ્પ્લીટ કરજો. મેથ્સ સારું હોય તો મેથ્સ કમ્પ્લીટ કરજો, રિઝનિંગ સારું હોય તો રિઝનિંગ કમ્પ્લીટ કરજો. કહેવાનો અર્થ એ છે કે જે આપેલો સમય છે, આપેલા સમયમાં આપણે એટલી જ વસ્તુ પર રમવાનું કે જે આપણું સ્ટ્રોંગ છે. એ વસ્તુ પાછળ સમય નહીં બગાડવાનો કે જે આપણા માટે અત્યારે નેગેટિવ છે કે આપણા માટે અત્યારે વીક છે. ક્લિયર? આની સાથે જ દોસ્તો પાછા મળીશું. ત્યાં સુધી ખુશ રહો, આબાદ રહો, જિંદાબાદ રહો. ગ્રુપ એના મેરિટમાં ક્વોલિફાય થઈ જઈએ તો ગ્રુપ બીની એક્ઝામ પણ આપી શકીએ ને? ના, તમે જે ફોર્મ ગ્રુપ એનું ફોર્મ ભર્યું હશે કે ગ્રુપ બી સિલેક્ટ કર્યું હશે તો કરી શકશો. જો તમે બોથ સિલેક્ટ કર્યા હશે, પ્રતિક જાદવ, જો તમે બોથ સિલેક્ટ કર્યા હશે તો તમે આપી શકીએ છો. ક્લિયર? 55 આવે છે, 55 માર્ક્સ સારા જ છે. અમરજીત, ટ્રાય કરો કે એને તમે 65-70 સુધી ખેંચો અત્યારે, એ બેટર રહેશે. તો પાછા મળીશું, ત્યાં સુધી ખુશ રહો, આબાદ રહો, જિંદાબાદ રહો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી લઈ જાઓ, જેને જરૂર છે એના સુધી પહોંચાડો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.